હેલો કલેજાઓ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે અત્યારે આવી ગયા એ નવા ગામ ક્રિકેટ રમવા. આપણે તો કઈ રમવાનું છે નહીં, ઓલા બધા મિત્રો રમે આમ. અને એક આ ભાઈબંધ આપણો એમપી નો હે, જોવા આવ્યો હોય મેચ. પૂરા આ બધું જોજે એક ફેર.
गरीब हूँ।
અરે યાર, મેચ જો. અરે શરમાઈ ગયો બિચારો. લે બોલ, શરમામાં યાર. બંધ કરી દીધો, લે બંધ કરી દીધો ભાઈ, બંધ કરી દીધો. સાચીને જો, શરમાઈ ગયો ભાઈ. મિત્રો, આપણા લાલભાઈ, યેસુ અને કાનોની બધા આવ્યા હે મેચ રમવા. જામ ઈ કે અત્યારે તો ખાલી હમણાં રમે હે, ટીમ બીમ ને પાડે. આપણા લાલભા હે અહીંયા, યેસુ ને કાનો ઊભો હે અને અમારા ગામના થોડાક મિત્રો હે. આવું હે બધું. નવા ગામ હે, પીચ બહુ મોટી પીચ છે અને સામે હોટલ હે. આપણે મેચ રમવા આવ્યા હે. આપણે તો મને તો કઈ રસ ઇન્ટરેસ્ટ નથી આમાં મેચમાં. આમ ઓલા બધા હાલો તમને ન્યા દેખાડું.
अभी और सुनिए।
A few moments later.
આમ ગાડીની લાઈન જો, માણસો આવ્યો, ફૂલ પબ્લિક આવી છે ભાઈ. 10-12 ગાડી વેચી હોય તો કામ આવી જાય આપણે, પૈસાનો મેળ થઈ જાય, લઈ જાઓ. અને પબ્લિક એ જાજી હો અહીંયા. આવો તમે એક ફેર રમવા. આપણે નવા ગામમાં ગોમટા રોડ ઉપર હે. અહીં ક્યાંક દડો વહી ગયો, દડો લઈ લો. ક્યાં ગયો દડો?
हम मालूम है तेरे बाप को मत सिखा।
દડો જડતો નથી મિત્રો. તો મિત્રો, દડો જડતો નથી ને આપણે અહીં ફિલ્ડિંગ કરવા ઊભા રહી ગયા. માણસો રાખ્યા એક અને વિરાટ કોહલી આવ્યા છે
हाथ जोड़ के मैं मोदी
ફિલ્ડિંગ કરવા. કઈ કઈ સાંભળો મિત્રો તમે.
जाते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे।
હા, બતાવી તમને. અને લાલભા આમ વહી ગયો હમણાં, આવ્યો તો દડો ગોતવા, દડો કઈ જડ્યો નહીં. આ બધું ક્યાંક આવ્યો, મને કઈ યાદ નથી બરોબર ક્યાં હોય. હા ભાઈ આવ્યા દડો ગોતવા.
तुमसे ना हो पाएगा।
બળીયો લઈને આવ્યા સ્પેશિયલ દડો ગોતવો. અને દડો કઈ જડતો નથી અમને. ક્યાં હે? આ યેસુને જડી ગયો દડો. ક્યાં હેલા?
अभी मजा आएगा ना भिड़ू।
અને કાનો આવી ગયો આપણે.
દડો ઘા કરે છે. દડો ઘા કરે યસુ. જો જાય દડો. બાય બાય કરી દે એક ફેર ગાઈડ. અને છે આપણા ભરત કુમાર. મિત્રો બધા આવી ગયા.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મારા પાડોશી છે. આપણા ગામના મિત્રો બધા છે. ચાલો તમને લાલબાપાઈ જઈને મળું.
A few moments.
આપણે લાલબાપાઈ આવી ગયા છે. લાલો આપણે બેટિંગમાં છે.
ફિલ્ડિંગમાં ભાઈ.
ફિલ્ડિંગમાં હો, બેટિંગમાં લા? ગોમટાનો ને અમારા ગામનો મેચ છે બેયનો.
નવા ગામ છે.
અત્યારે નવા ગામ ગોમટા રોડ ઉપર રહીએ. મિત્રો બધા બેઠા છે. પબ્લિક હે જાજી. કાનોની ફિલ્ડિંગમાં હે, કાનો ને યશપાલ ને અમારા ગામના બધા ફિલ્ડિંગમાં હે. મેચ ચાલુ થાય ત્યારે તમને દેખાડું. તો મેચ ચાલુ થઈ ગયો, લઈ જાઓ. બોલિંગ કરે અમારા ગામનું, ફિલ્ડિંગમાં હે. કાનો દડો રોકે, કાનાથી દડો પકડાતો નથી. આપણો કાનો ફિલ્ડિંગમાં ગોઠવાઈ ગયો. કાના, ઉસવાજ કરી દો. વાહ, યેસુ હે, યેસુ ગાડી પાસે ઊભો જુદા યેસુ. આખો ઊભો હે, હવે માવો બાવો બનાવી લઈ, પછી પાછો વ્લોગ ચાલુ કરું.
હાલો મિત્રો, આપણે જાય છીએ એસકેને તેડવા ગાડી લઈને. અમારા ફિલ્ડરો બધા જો ફિલ્ડિંગ ભરી રહ્યા છે. સુરજ દાદા આથમી રહ્યા છે અને મેચ અમારો પૂરો થવા આવ્યો છે. જોઈ શકો છો તમે ગ્રાઉન્ડ.
અને આ અમારો યશુ, હાથમાંથી દડો વયો ગયો. અમારા ભરતભાઈ છે. ત્રણમાં 12 રન કરવાના છે. અહીંયા બધા ઊભા થઈ ગયા છે. મેચ પૂરો થઈ ગયો છે. એક મેચ એ જીતા ને એક મેચ અમે જીતા. અને મારું બેટ આ ભૂરાભાઈ પાસે છે. હાલો, હું લેતા હોઉં. હાલો ઊભો ભાઈ ભૂરા, લાય મારું બેટ.
गजब बेइज्जती है।
ભરતભાઈ રીબડિયા પેલા બોલે રાઉન્ડ થઈ ગયા. બીજી ઇનિંગમાં સારું પ્રોડક્શન કાઢ્યું એણે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આપણે હવે જાય છીએ ઘરે. તો ચાલો મિત્રો.